lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે આપને એક વાર્તા સાંભળીએ છીએ બોધ કથાના રૂપમાં. તો આ અઠવાડિયે પણ આપણે આવી કોઈક એક વાત સમજીએ. આ અઠવાડિયાનો વિષય છે ને ખરેખર બહુ સરસ છે. માનવી માનવી કેટલો મહાન છે, મહાન બની શકે છે, મહાન બનવાની કોશિશ કરે તો, અને માનવી ધારે તે કરી શકે છે, એ વાત આજે આપણે સમજવાની છે. મિત્રો, જીવનમાં આપણે ઘણી વખત હિંમત હારીને આવી જઈએ છીએ કે આ નહીં થાય, હું નહીં કરી શકું, ના ના આ મારા અંદર નથી આવતી વાત, હું તો કરી જ ન શકું, મારી તાકાત નથી. આ રીતે ઘણા બધા પાસાઓમાં આપણે હારીને પાછા આવી જઈએ છીએ. તો આ નહીં કરો. જીવનમાં કોઈ પણ કામ કરવું છે એને ઠાની લો અને એને કરો તો ચોક્કસ તમને ફાયદો થશે. મનુષ્ય ખરેખર મહાન છે. આ વસ્તુનું ઉદાહરણ મારે તમને આપવું છે, તો આજે એના માટે એક વાર્તા સાંભળીએ. બિહાર બિહાર આપણા ભારત દેશનું એક રાજ્ય છે. એમાં અમુક ભાગ પર્વતીય વિસ્તારોથી જોડાયેલો છે. એવા વિસ્તારમાં એક નાનકડું ગામ આવેલું. એ ગામનું નામ છે ગહેલોર. આ ગામમાં છે ને એક મજૂર રહી. મજૂર સામાન્ય મજૂર, અને એની પત્ની ફાલ્ગુની દેવી. આ બે જણા રહી, મજૂરી કરે ને ખાય. એક દિવસ કામ કરતાં કરતાં ફાલ્ગુની દેવીને એક અકસ્માત નડ્યો. એમાં એને ઈજા થઈ અને આ ઈજા બહુ ગંભીર હતી. હવે આ ગંભીર ઈજા હતી તો જે મજૂર હતો એનું નામ દશરથ. તો દશરથ પોતાની ઘાયલ પત્નીને લઈને ઈલાજ કરાવવા માટે શહેર તરફ ગયો. હવે એ લોકોના નજીકનું શહેર વજીરગંજ. આમ તો ગહેલોર અને વજીરગંજ વચ્ચે બહુ લાંબુ અંતર નહોતું, પણ આ બેની વચ્ચે એક પહાડ આવેલો. એ પહાડને કારણે આખું ફરીને જવું પડે અને આ અંતર સિત્તેર કિલોમીટરનું થઈ જાય. તો દશરથ પોતાની પત્નીને લઈને નીકળો વજીરગંજ જવા, પણ આ સિત્તેર કિલોમીટરનું અંતર કાપે તે પહેલાં જ એની પત્નીનો પ્રાણપંખેરું ઉડી ગયું.
એને દેહ છોડી દીધો. અને આ બનાવથી દશરથના માથા પર જાણે આભ તૂટી પડ્યું, કારણ કે પતિ પત્ની જ હતા, જીવનનો એકમાત્ર સહારો હતો એ તૂટી ગયો, છૂટી ગયો. હવે આ અકસ્માતથી દુઃખી થઈને બેસી રહેવાના બદલે દશરથે કંઈક વિચાર કર્યા અને એક નિર્ણય કર્યો કે ભાઈ આ જે સમય મારો ગયો સિત્તેર કિલોમીટર કાપવાનો ને એમાં મારી પત્નીનો પ્રાણ ચાલ્યો ગયો, તો કેમ નહીં આ જે પહાડ છે બે ગહેલોર ને વજીરગંજની વચ્ચે, એમાં એક સુરંગ બનાવી લેવાય અને એ સુરંગથી રસ્તો એકદમ ટૂંકો થઈ જાય ને થોડીક જ મિનિટોમાં આપણે વજીરગંજથી ગહેલોર વચ્ચેનું અંતર આપણે કાપી શકીએ. અને મેં મારી પત્નીને જેમ ગુમાવી એમ મારા ગામમાં રહેતા નાના માણસોએ પોતાના સ્વજનને ગુમાવવું ન પડે, એ લોકો જલ્દીથી વજીરગંજની હોસ્પિટલમાં પહોંચી શકે. એને આ જે વિચાર આવ્યો ને તે વિચાર એને ગામના લોકોને કીધો, તો ગામના લોકો હસવા માંડ્યા અને ગામમાં એવી વાત થઈ કે ભાઈ પત્ની મરી ગઈ ને તે પત્નીના ગમમાં દશરથ ગાંડો થઈ ગયો. અને લોકોના જવાબ સાંભળીને દશરથે મનોમન નક્કી કર્યું કે ગામના લોકો મને સાથ આપે કે ન આપે, હું એકલો હું એકલો આ પર્વતમાંથી રસ્તો બનાવીશ. બીજે દિવસે સવારે છીણીને હથોડી લઈને દશરથ પર્વત પાસે પહોંચી ગયો અને આ જોઈને લોકોએ સ્વીકારી લીધું કે ભાઈ ચોક્કસ આ દશરથનું મગજ ચસકી ગયું, આટલી નાની છીણીને હથોડીથી આટલા મોટા પહાડને એ ક્યારે કાપી દેશે, આ તો અશક્ય વસ્તુ છે. લોકો ઘણી બધી વાત એને કરતા, ઘણી બધી બાબતોમાં એને કહેતા, વાતો સંભળાવતા, પણ માને તો બીજો, આનું નામ તો દશરથ. અને એક સમય એવો આવ્યો કે દશરથે ગામમાં રહેવાનું છોડી દીધું અને પર્વતની તળેટીમાં જ રહેવા આવી ગયો, જેથી કરીને રાત દિવસ કામ કરી શકે. તે સિવાય એમ કે ભાઈ અહીંયાથી ગામ ને ગામથી પાછું આવવું એ સમય બી બચી જાય ને એટલો સમય બી એ કામ કરી શકે. આવી ભાવનાથી એ તળેટીમાં આવીને ત્યાં કામ કરવા માંડ્યો. ઓગણીસો ને સાહીઠમાં આ બનાવ બનેલો અને ઓગણીસો ને સાહીઠમાં દશરથે આ પર્વત તોડીને રસ્તો બનાવવાની શરૂઆત કરેલી. અને મિત્રો, આ માણસની જીદ પાસે કામ હાર્યું અને આ જે સુરંગ બની તે ઓગણીસો ને બ્યાસીમાં પૂરી થઈ.
બાવીસ વર્ષની મહેનત પછી એ સુરંગ બની એકલા હાથે. બાવીસ વર્ષની મહેનત પછી દશરથે ગહલોર અને વજીરગંજ વચ્ચેનું અંતર દસ મિનિટમાં કાપી શકાય ને એવી ગુફા બનાવી લીધી. એક સામાન્ય માનવીએ ધાર્યું કે હું આ કરીશ તો સિત્તેર કિલોમીટરનું અંતર જે કાપવાનું હતું તે સુરંગમાંથી, ગુફામાંથી નીકળીને દસ મિનિટમાં અહીંયાથી ત્યાં પહોંચી શકાય એવો રસ્તો આ માણસે બાવીસ વર્ષની મહેનતમાં બનાવ્યો. ત્રણસો ને સાહીઠ ફૂટ લાંબો છે આ રસ્તો, પચીસ ફૂટ ઊંડો અને ત્રીસ ફૂટ પહોળો. માપ જોઈએ ને તો આપણે વિચાર કરીએ કે ભાઈ બાવીસ વર્ષની મહેનતમાં આ માપનો રસ્તો દશરથે એકલા હાથે બનાવ્યો. તો મિત્રો, આ મહેનત એને એકલા હાથે પત્નીની યાદમાં ગ્રામજનોને સગવડ મળે એના માટે કરી. શાહજહાંનો તાજમહેલ ઝાંખો લાગે અને પત્નીની યાદમાં આ સુરંગની ભેટ એને બે ગામ અને શહેરની વચ્ચેના લોકોને આપી કે ભાઈ તમે દસ મિનિટમાં ગેલોરથી વજીરગંજ જઈ શકો. અને મિત્રો, જે તે સમયની સરકારને આની ખબર પડી ત્યારે સરકારે ગેહલોરને જમીન ભેટમાં આપી અને આના પછી પણ આ જમીન ભેટમાં સરકાર પાસેથી લેવાના બદલે દશરથે સરકારને વિનંતી કરી કે આ જમીન મને આપો છો એના કરતાં તમે મને અહીંયા એક દવાખાનું બનાવી આપો કે જ્યાં લોકોની સારવાર થાય. એક સામાન્ય માનવીએ શું ધાર્યું અને શું કરી બતાવ્યું. આપણે નાની નાની વાતમાં હારી જઈએ છીએ. તો મિત્રો, માનવ મહાન છે, ચોક્કસ કરી શકે. શાહજહાંએ પત્નીની યાદમાં લાખો કરોડો ખર્ચીને વીસ પચીસ વર્ષમાં તાજમહેલ બનાવ્યો. તો આ માણસે એકલા હાથે મહેનત કરીને આટલી મોટી સુરંગ ખોદી નાખી. બાવીસ વર્ષ લાગ્યા તો કંઈ નહીં, પણ એને આ રસ્તો બનાવી આપ્યો. અને મિત્રો, આ માણસની એકલા હાથની મહેનતે ગામના લોકોની જિંદગી બદલી નાખી. હવે તો છે ને આપણે નક્કી કરવાનું છે કે શાહજહાં બનવું કે દશરથ. આપણી પાસે તો ભગવાને આપેલી સંપત્તિનો ઉપયોગ બી નથી કરતા. આ તો ગરીબ એક છીણી હથોડીનો માલિક, એને આટલી મોટી સિદ્ધિ મેળવી. તો મિત્રો, માનવી ધારે તે કરી શકે છે, એનું આ એક સચોટ ઉદાહરણ અને એકદમ સત્ય હકીકત છે. બિહાર પણ આપણા દેશમાં છે, ગહેલોર બી એમાં આવેલું ગામ છે ને વજીરગંજ એની સામે આવેલું શહેર છે. તો આજે બી આપણે જઈને આ સુરંગ જોઈ શકીએ છીએ. આપણે કંઈ કરવું નથી, આપણે મહાન એમ જ બનવું છે. ઘરે બેસીને ખોટા વ્યસનો કરીને બડાઈ હાંકીને મોટા બનવું છે, નહીં બનાય.
મહેનત કરવી પડશે, ઘણી બધી બાબતોમાં જીવનને આગળ લઈ જવું પડે, ઘણું બધું કરવું પડે. આપણી પાસે નથી સમય, નથી આપણી પાસે આવી ધગસ જ નથી. પણ મિત્રો, હું તો વિચાર કરું કે બાવીસ વર્ષ એક જ વ્યક્તિ છીની હથોડો લઈને એને પહાડ કાપતા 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 કાં લઈ ગયો એ માણસ. હે, સિત્તેર કિલોમીટરનું અંતર દસ મિનિટમાં કપાય એવો આટલો સરસ રસ્તો બનાવી આપ્યો. તો આપણે વિચારવાનું છે ને, તો આને સમજો કે ભાઈ તમે જાતે બધું જ કરી શકો છો. આવા કિસ્સાઓ સાંભળીએ ને ત્યારે આપણાથી કહી શકાય કે માનવી તું મહાન છે, બનતા આવડવું જોઈએ તો બરાબર. તો મિત્રો, આજની વાર્તા ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.